સૌપ્રથમ તમારો પરિચય આપો ને.
મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી.
કાલે આ શું પ્રકરણ બન્યું એટલા માટે તમે પોલીસ સ્ટેશન ગયા હતા?
મેં દારૂ માટે રેડ કરી હતી. અમારા ગામમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, લેડીસોનું જ નીકળવાનું મુશ્કેલ થઈ ગયું છે. અમે બા બજારમાં જઈએ કે ગમે ત્યાં જઈએ, કોઈ પણ કામસર અમે ઘરની બહાર નીકળીએ, તમને સામે પહેલાં દારૂડિયા મળે, દારૂ પીધેલાની હાલતમાં. તો હું એમ કહેવા માંગુ છું કે લેડીઝની સેફ્ટી શું છે? પહેલાં તો એ છે કે લેડીઝની જુરા ગામમાં લેડીઝની કોઈ સેફ્ટી જ નથી, કે દા ગમે એમ લેડીઝ હાલી જાય ને બાજુમાંથી દારૂડિયો દારૂ પીને ફૂલ દારૂની હાલતમાં હાલ્યો જાય છે. ને બીજી વસ્તુ એ કે આ સમગ્ર બાબતના મામલામાં મેં અમારા જુરા ગામના સરપંચ શ્રી તુષારભાઈ ભાનુશાલીને મેં સમગ્ર મામલો જણાવેલ ફોન કરીને. વીસ ત્રીસ તારીખ ત્રીસ તારીખના મેં એમને સમગ્ર મામલો જણાવેલ, પણ તુષારભાઈ ભાનુતા ભાનુશાલી તરફથી મને કોઈ પણ રિસ્પોન્સ મળેલ નથી. તુષારભાઈએ મને એમ મેં એમને કીધું કે આ તુષારભાઈ, આપણે તમે ગામના સરપંચ છો, તમે ગામના આગેવાન છો, આપણા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, દારૂના તમ કેટલા અડ્ડા છે ગામમાં, ઘરા ઘર દારૂ વેચાય છે ને દારૂ પીને જેમ આવે તેમ દારૂડિયા રખડે છે. રાતના સમયમાં કે દિવસના, રાત તો રાત પણ દિવસના પણ લેડીઝ સેફ નથી. તો લેડીઝને ક્યાંક જવું હોય તો એ કરે શું? હાલો, કોઈ હિંમતવાળી, બધી તો હિંમતવાળી લેડીઝ ના હોય જો કોઈ બહાર નીકળી શકે. તો લેડીઝની સેફ્ટી શું? લેડીઝને બહાર નીકળવું હોય તો સો વાર વિચાર કરવો પડે છે. અમુક છોકરીઓ બિચારી બીવે છે કે અમે બહાર જશું તો અમને દારૂડિયા સામે મળી જશે. આ સમગ્ર મામલાનું મેં તુષારભાઈ ભાનુશાલીને જણાવેલ છે, છતાંય તુષારભાઈ ભાનુશાલીએ મારા ફોન નથી ઉપાડ્યા, મને કોઈ રિસ્પોન્સ નથી આપ્યો. ગામમાં પણ તુષારભાઈ ભાનુશાલીનું કોઈ કામ દેખાતું નથી. કેટલા વર્ષથી એ સરપંચ છે, પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે. બીજા પણ ઘણી બધી બહેનોની એવી રાવ છે કે બેન તુષાર, અમને કાંઈ તકલીફ હોય અને અમે સરપંચને ફોન કરીએ તો સરપંચ અમારા ફોન નથી ઉપાડતા. તો હું તુષારભાઈ પાસે આજે મેં બપોરે બાર વાગે ફોન કર્યો હતો.
આજે તમે કેટલા વાગે ફોન કર્યો હતો સરપંચને?
અમે સવારના અહીંયા બેઠા છીએ બે કલાકથી કે તમે આવવાના છો, તો એમ બસ પહેલીઓ બહેલાવે છે કે હું દસ મિનિટમાં આવું છું, મારે આ કામ છે તે કામ છે. તો હું એમ કહું છું કે એક સમાજ ગામની મહિલાને કાંઈ પ્રોબ્લેમ હોય તો એ સરપંચને ફોન કરે તો સરપંચ કેમ ના પહોંચી શકે? હું એમના પાસે જવાબ માંગુ છું કે મારો ફોન વીસ ત્રીસ ફોન કર્યો છતાં પણ મારો ફોન ન ઉપાડવાનું કારણ શું? કે હું ગુનેગાર છું કે હું ક્રિમિનલ છું એટલે મારો ફોન નથી ઉપાડતા? કેમ એ મારો ફોન નથી ઉપાડતા? એમની જવાબદારી નથી? ગામના આગેવાન છે, સૌથી મોટો ગામનો આગેવાન સરપંચ છે, તો એમની જવાબદારી છે, તો કેમ એ એમની જવાબદારી નથી નિભાવતા? હું એમને એટલું કહેવા માંગુ છું કે તુષારભાઈ, જો તમારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામું આપી શકો છો, સરપંચની ખુરશી ખાલી કરી શકો છો. સરપંચ બનવા માટે લાઈન લાગી પડી છે. એવું નથી કે તમારા તમે સરપંચમાં રાજીનામું આપશો તો સરપંચની ખુરશી ખાલી રહી જશે, એવું નથી. તો તમને હું એમ કહેવા માંગુ છું કે તમે તમારું કામ નિષ્ઠાપૂર્વક કરો અથવા તો તમે સરપંચની ખુરશી ખાલી કરો. કાલે જ મારી સાથે એક બનાવ બનેલ છે જેમાં મેં દારૂની રેડ કરી.
પહેલાં હું એક વાત જણાવી દેવા માંગુ છું કે તમામ જાડેજા સમાજની હું વિરુદ્ધ નથી, મારે જાડેજા સમાજનો કોઈ વિરુદ્ધ નથી, પણ જે લોકો દારૂ વેચે છે, ગમે એ સમાજનો હશે, જાડેજા સમાજ હશે, મારવાડા સમાજ હશે, મારો મહેશ્વરી સમાજનો હશે કે ભાનુશાલી સમાજનો હશે, કોઈ પણ દારૂ વેચતું હશે તો હું ત્યાં જનતા રેડ કરાવીશ. મને ખબર પડી તો હું ત્યાં જનતા રેડ કરાવીશ. તો આવી જ રીતે મેં એક રેડ કરાવેલી હતી. વહેલા પાંચ વાગે ઉઠી અને મેં જ ત્રીસ એક બાચકામાં ત્રીસ અડધા અડધા લીટરની દારૂની થેલીઓ, એવી સાઠ થેલીઓ મેં સાઠ પચાસ સાઠ થેલીઓ મેં મારા એવી દારૂનો જથ્થો થેલીઓનો મેં મારા ઘરે ઉપાડીને રાખેલો. અને આ જ બાબતને લઈ ને મેં એ લોકોને ધમકી આપેલી કે તમે લોકો, હું વિડીયો વાયરલ નહીં કરું. મેં એમને સમજાવેલા કે હું વિડીયો વાયરલ નહીં કરું, ભાઈ તમે દારૂ બંધ કરી દેજો સ્વેચ્છાએ આવો, મારા પાસે વિડીયો પડ્યો છે, પ્રૂફ પડ્યું છે. કે એ ભાઈએ મને એમ કીધું કે ભલે અમે દારૂ બંધ કરી દેશું. તો પછી હું બપોરે આ બધો સમગ્ર ઘટના પૂરી થઈ ગઈ કે હવે અમે દારૂ બંધ કરી દેશું અને મેં એમને સમજાવી દીધા. પછી હું ઘરે ગયેલી ને એક વાગે હું કપડાં ધોવા ગઈ તો એમના ચાલીસ માણસો ફરી આવ્યા મને ને ત્યાં મારું મહેશ્વરી સમાજ કે અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ના હતો, ચાલીસ માણસો ફરી આવ્યા ને આ ભૂપેન નામનો જે વ્યક્તિ છે એ મને હાથ પકડી મારા હાથમાંથી મોબાઈલ ઝટ્યો, મને ત્યાંથી ઢસડી અને ઘરમાં પૂરી. મારો બે વર્ષનો આ દીકરો છે, એ મારા દીકરાને મારા હાથમાંથી ઝટ્યો, પછી એ બહારથી કડી દઈ દીધી ને હરિસિંહ સવાસિંહ જાડેજા એમને મને એમ કહ્યું કે આ રાન દારૂ બંધ કરાવવા નીકળી છે, આ રાનને મારીને ઘરમાં પૂરો. જો આ અત્યારે આ બે હજાર એકવીસ બે હજાર પચીસની આ સદીમાં જો આવું ચાલતું હોય તો લેડીઝ કેવી રીતે સેફ છે? મારા દીકરાને એમ કહ્યું, મારો દીકરો રડતો હતો, મેં એમ કહ્યું કે મારા દીકરાને મને આપી દો કે તારા દીકરાને ચૂપ કરાવ, ન કે તારા દીકરાની અમે નડી વાઢી નાખશું. અને એ ભૂપેન નામના છોકરાએ એમ કીધું કે અહીંયાથી બહાર નીકળી તો તને છરી મારીને મારી નાખીશ. તો હું એમ કહેવા માંગુ છું કે એ લોકો આવું બોલવાવાળા છે કોણ? કાયદા કાનૂનની
તમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી, પોલીસ સ્ટેશનમાં શું પગલું લીધું?
પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે, બે લોકોને ધરપકડ કરી છે, પણ લેડીઝની કોઈ ધરપકડ કરી નથી. મેન એમની લેડીઝ છે. હું તમામ લેડીઝ તમામ જાડેજા સમાજની લેડી લેડીઝની વિરુદ્ધ નથી, પણ જે એમના લેડી છે જે દારૂની કોથળીઓ બાંધતા મેં ખુદ જોયા છે, એ પોતે દારૂની કોથળીઓ બાંધે છે અને એમના હસબન્ડ વેચે છે. તો હું એમ કહું છું કે અમારા સમાજની મહિલાઓ છે આઠ આઠ કલાક એ તડકામાં કામ કરીને ત્રણસો રૂપિયા મજૂરી કરીને કમાય છે, તો એમની લેડીઝ કેમ ના કમાઈ શકે? કેમ એ લોકો દારૂ વેચે છે? ને મેં એમને એમ કહ્યું કે તમે દારૂ કેમ વેચો છો? એ લોકો મને એમ કહે છે કે અમે તો આ મજૂરો માટે દારૂ વેચીએ છીએ. તો મજૂરો માટે તમે દારૂ કેમ રાખો છો? મજૂરીને તમે મજૂરી નથી આપી શકતા, દારૂ કેમ આપો છો? એટલા માટે કારણ કે મજૂર દારૂ પીને તમારું કામ ઢોરની જેમ કામ કરે પડ્યો અને તમે દારૂ પીવડાવવો પડે, પૈસા ના આપો. તમે પૈસા આપો ને, પૈસા કેમ નથી આપતા? હવે હું આ સમગ્ર ઘટનાની તુષારભાઈને જાણ છે, આજે બીજો દિવસ છે, છતાં પણ કોઈ પણ નિર્ણય લેવાયો નથી. તુષારભાઈને અમે સવારથી અહીંયા વાટ જોઈએ છીએ, આવ્યા નથી. અમે સમાજવાડીમાં વાટ જોઈ જોઈને થાક્યા, હવે અહીંયા અમે પંચાયતમાં આવ્યા છીએ. તુષારભાઈને મારું એટલું કહેવાનું છે કે અમને તમારું રાજીનામું જોઈએ છે.
કાં તમે તમારી કામગીરી સુધારો, નહીતર તમને રાજીનામું આપો અને સરપંચની ખુરશી ખાલી કરો. તુષાર ભાનુશાલી, તુષાર ભાનુશાલી, તુષાર ભાનુશાલી, સરપંચની ખુરશી, સરપંચની ખુરશી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.